રાત્રે બે વાગે હરિદ્વારથી સુરત આવ્યા અને સવારે જવાનું હતું અમારા એક સાથીદાર મિત્રના ઘરે ચા પાણી પીવા, અને ત્યાં અચાનક થયું આવું.
મિત્રો, તો અહીંયા આપણી યાત્રા પૂરી થાય છે અને હવે છે ને બધાય અમે મિત્રો પોતપોતાના રસ્તે અલગ અલગ થઈ રહ્યા છે. ચાલો ભાર્ગવભાઈ, મળ્યા પછી નેક્સ્ટ યર અથવા તો સુરત આવી ત્યારે
નેક્સ્ટ યર જવાનું છે.
જઈશું જ ને ભાઈ, એટલે નક્કી ન હોય ભાઈ, મહાદેવની કૃપા હોય તો જાવી એમ. ચાલો કાનાભાઈ નીકળીએ.
બસ આવું, આવજો.
ચાલો અર્જુનભાઈ, ચાલો ભાઈ, બીજું તો કોઈ બાકી રહેતું નથી. અમે ચાર જ, એટલે આ જેકભાઈ બાકી. આપણે તો ભાઈ અઠવાડિયે ને અઠવાડિયે હારે હોય ને શું હોય. ના ના, ક્લિપ ચાલુ હોય.
ખોટું લાગ્યું ઘેર જઈને આખો રોટલો ખાઈ લેજે, બરાબર?
બાજરાનો ઘઉં.
જે મળે એ.
ચાલો મળ્યા પછી હા ભાઈ. ચાલો ભાઈ, અને હા ભાઈ અર્જુનભાઈ ઓલે છે ને ખાલી આંટો મારવા આવવાનું હતું ને, અમને કઈ ખબર નથી ને અહીંયા તો મતલબ બહુ મોટું સ્વાગત થઈ ગયું યાર.
બહુ મોટું થઈ ગયું.
મતલબ અમે તો ખાલી આમ અર્જુનભાઈ ઘરે આંટો મારવા આવ્યા હતા, પણ બહુ મોટું સ્વાગત થઈ ગયું. કઈ નહીં, હાલો હવે છે ને ઘર બાજુ થઈ જઈએ હાલ. તો હવે છે ને ભાઈ આપણે જવા દે, હવે જવાનું છે મારે મારા માસીના ઘરે. ચાલો એ ભાઈ, અચ્છા અચ્છા, લાકડી દેવાની છે. હા, આ લાકડીથી ભાઈ આપણે પંચ કેદાર કમ્પ્લીટ કરેલું છે.
સજાવીને રાખજો.
ચાલો કઈ વાંધો નહીં. ચાલો હાલો અર્જુનભાઈ, મળ્યા પછી.
બરાબર, ખોટું નથી લાગ્યું ને?
ખોટું લાગ્યું હોય ને તો આખો રોટલો ખાઈ લેવાનો. રેડી?
કાંઈ વાંધો નહીં, હાલો હાલો, સુરત આવો એટલે ફોન કરજો.
ઓકે હાલો, પાકું પાકું ડન. હાલો તો ભાઈ આ લાકડી રહી ને, આ લાકડીથી આપણે આખું પંચ કેદાર કમ્પ્લીટ કર્યું છે, એટલે આ લાકડીને ઘરે પુગાડવાની છે. ઘર ભેગા થાવ હવે. અમે ખોડિયારનગર, ખોડિયારનગર ને ભાઈ આપણે ખોડિયારનગરમાં જઈ. ઓકે કઈ વાંધો નહીં, પાકું પાકું. ભાઈ આવડાના ફોટા છે ને મારા ફોનમાં. પ્રવેશ કરો.
યાત્રા કરીને ભાઈ આવી ચૂક્યા છે.
ઘરે
હા, હવે હુઈ જવાના છે નાય ધોઈને એવું લાગે છે મોઢા ઉપરથી. કેટલાક થાકી ગયા છો ભાઈ?
નહીં હોશું નહીં, કેમ કે આખી રાત બસમાં હુતા જ છીએ.
એવું છે.
મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને હું આવી ગયો છું ધાબા ઉપર નાહી ધોઈને મસ્ત મજાનો તૈયાર થઈને. જો કે નાહી તો આપણે બપોરે લીધું હતું, પણ અત્યારે છે ને અહીં વરસાદ આવતો હતો સુરતમાં. જો આ તમને લાગે છે ને વરસાદ આવેલું, તો વરસાદ આવતો હતો અને અત્યારે રહી ગયો છે ને, તો હું આવી ગયો છું ધાબા ઉપર આંટો મારવા માટે. અને વરસાદ રહી ગયા પછી જે પવન આવે ને મસ્ત મજા આવે યાર અહીંયા. તો થોડોક આનંદ લઈ રહ્યો છું આવા પવનનો. અને આજે સાંજે છે ને અહીંથી જવાનું છે મારે દેહમાં. સુરતવાળા બધા એમ કહે કે દેહમાં જવાનું છે, બાકી આપણે તો ભાઈ આપણા ગામ આપણા ઘરે જવાનું છે સાંજે બસમાં બેસીને. ચાલો કંઈ નહીં, હવે થોડીક વાર અહીં ધાબા ઉપર આંટા મારું અને પછી જવી કંઈક બજારે. બે ભાઈ નીકળી ગયા છીએ સુરતમાં ફરવા અને વરસાદ વયા ગયા પછી સુરત સિટી, હાય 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 મજા આવે હો ભાઈ રસ્તે ફરવાની. કા ભાઈ?
બહુ મજા આવે,
ચાલો હવે ક્યાં જઈશું, પાણીપુરી કે એવું કઈ ખાવા જઈશું? ચાલો કંઈક જઈએ ખાવા માટે.
ભૂખ લાગી છે.
મુહૂર્ત કરી દીધું છે આપણે પાણીપુરીથી. હવે અત્યારે પાણીપુરી ખાઈ લઈ, પછી આગળનું ખબર નહીં કે હજી બીજું હું ખાવી ભાઈ. પાણીપુરી, સુરતની પાણીપુરી. ચાલો રખડતા ભટકતા છે ને અમે ઝુડિયોમાં આટા મારવી છે ભાઈ. ભાઈ કઈ લેવાનું છે કે ખાલી
લેવું છે પણ આ થોડુંક આ રહ્યું ને, આ બહુ વધારે છે.
આ રહ્યું ને, આ આ રહ્યું ને, આ થોડુંક વધારે છે.
સેટિંગ નથી આવતું.
જો ભાઈ ઝુડિયોમાં હો ભાઈ, ઝુડિયોમાં આટા મારવી, ભલે કઈ લેવી નહીં તો કઈ નહીં, લેવી નહીં તો કઈ નહીં, આઠસો રૂપિયાનું છે, લેવી નહીં તો કઈ નહીં, એસીની હવા તો ખાવી.
ભાવ બતાવી દે ખાલી. સસ્તું ને સસ્તું.
એકચ્યુઅલી અમને ઝુડિયોમાં કઈ પસંદ ના આવ્યું ને એટલે અમે બહાર આવતા રહ્યા પ્રેમથી. ચાલો દોસ્તો, તો હવે છે ને ફાઇનલી આપણે સુરતથી ઘર બાજુ રવાના થવા નીકળી ગયા છીએ ને આપણે લાકડી જો ઘરે પગાડવાની છે ને, આ નાની એવી પાણીની બોટલ ભરી લીધી છે, રસ્તામાં ક્યાંક તરસ લાગે તો પીવા માટે. અને આપણને મૂકવા માટે મિસ્ટર જીવન આવે છે.
તો
ચાલો ચાલો, તારે આવવું છે ભાઈ?
હા, માને આવું.
જો ભાઈ તને સારી એક ઓફર આપું, હાલ અમારે અરે અમે છે ને જુનાગઢ જવાના છીએ, તને લઈ જઈશું.
લે તો મારી ઓફિસે શું થાય તો?
કઈ નહીં, હાલો ભાઈ, બસ અમારી છે ને સાડા નવ વાગ્યાની છે અને ઓલરેડી નવ ને પંદર જેવું થઈ ગયું છે, પંદર મિનિટનો ટાઈમ છે. બસ આવી ગઈ છે અને આપણે બસમાં પણ બેસી ગયા છીએ. અને હવે જુઓ ભાઈ ધીમે ધીમે હાલતી હોતન થઈ ગઈ છે. આ છે આપણું આજનું ઘર, આમાં રોકાવાનું છે સવાર સુધી. સવારે ડાયરેક્ટ હવે જસદણ પૂગશે.
નવ વાગે આપણે જસદણ પૂગી ગયા. આમ તો છ સાત વાગે પૂગી જવી, પણ રસ્તામાં છે ને ડ્રાઈવર રસ્તો ભૂલી ગયો હતો, એવું બધું હતું. કંઈ નહીં ભાઈ, નવ વાગે આપણે જસદણ પહોંચી ગયા છીએ અને પપ્પાને ફોન કરી દીધો છે, એ હવે ગાડી લઈને આવે છે તેડવા. પાપા પણ આવી ગયા બ્રેજુડી લઈને. હવે બ્રેજુડી બેસીને ઘરે જવી. Finally વીસ દિવસ પછી ઘરે પૂગી ગયો.
સાંડલો કરું છું, જાત્રા કરીને આવ્યો છું ને એટલે.
મોઢે શું થયું?
મોઢે મસર કાઢી ગયું.
જો ભાઈ, મસર કરડી ગયું ને તો આખું મોઢું હોજવાડેલું છે મારું ભાઈ.
થાળી ઝાલવા તા બોનાવ.
લાવો હું જલ્દી.
ચાલે. માતાજી.
ઘરે પૂગી ગયા ફાઇનલી.